તો ઓલો પાક તો ફેલ ગયો, સરકાર આમાંય ધ્યાન દેતી નથી તો કરવાનું ખેડૂને હું અમતા કે ખેડૂની સરકાર છે, તો ખેડૂની સરકાર આ છે, હું ધ્યાન દેતી નથી, આનું કરવાનું શું છે એને હવે? આમથી કે ખેડૂની સરકાર, ખેડૂની સરકાર, અને સરકાર કાંઈ ધ્યાન દેતી નથી. ડબલ ઉપર દેવું, ડબલ ઉપર ઝીરો ઝીરો થઈ ગયું સોમાં.
સરકાર ખાતર કાંઈક ભરૂચની ફેક્ટરીઓમાં અને કાંઈક તો કચ્છની ફેક્ટરીમાં મોકલી દે છે, પણ ખેડૂતને દેવા માટે ખાતર આ સરકાર પાસે નથી એવી અમને શંકા છે. આ ખેડૂત તરીકે અમારી શંકા છે આ સરકાર ઉપર. રાહતમાંથી બાગાત કરી દીધા છે, એમાં પણ નુકસાની છે અને આમાં ખાતર નહીં મળવાના કારણે નુકસાન, એટલે સરકારને આ વર્ષે તદ્દન નિષ્ફળ છે અમરેલી જિલ્લો.
DAP ખાતરની અછતને લઈને અમરેલી જિલ્લો પારાવાર પરેશાની ભોગવી રહ્યો છે. રવિ પાકની સિઝન હોય, ઘઉં, ચણા અને સોયાબીનનું વાવેતર કરવું ત્યારે ખેડૂતોને DAP ખાતર ન મળતા અમરેલી જિલ્લાના ખેડૂતો હેરાન પરેશાન છે. આપણે અમરેલી જિલ્લાના ખેડૂતો સાથે વાત કરીએ. હાલમાં આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના નેસડી ગામે છીએ. આપણે એના અશ્વિનભાઈને પૂછીએ. અશ્વિનભાઈ, DAP ખાતર નથી મળતું, કેવી મુશ્કેલી?
છેલ્લા 2-3 મહિનાથી DAP ખાતરની અછત છે. દૂર દૂર સુધી કે DAP ખાતર, DAP 12-32-16 મળતું નથી. અને આ જે DAP ખાતર છે એ પાયાનું ખાતર છે. અત્યારે રવિ સિઝન છે, અત્યારે ચણા, ઘઉં, ત્યાર પછી ડુંગળી, આ તે બધા વાવેતર શિયાળુ પાકમાં એ ખાતરની જરૂરિયાત પડે. જો પાયાના ખાતરમાં એ ખાતર ન મળે તો ખેડૂતોને બહુ બધી નુકસાની થાય એવું છે. તો આ સરકારને મારી નમ્ર વિનંતી છે કે બીજું કાંઈ તાયફા કરતાં પહેલાં ખેડૂત સામું જોવો અને આ ખાતરની વ્યવસ્થા કરો.
પણ ખાતર ક્યાંય એકે મંડળીઓમાં નથી, નિગમમાં પણ નથી, શું કહેશો?
એ બધું સરકારની વાત છે, સરકારને જોવાની જરૂરિયાત છે. મને તો એવું શંકા છે કે આ સરકાર ખાતર કાંઈક ભરૂચની ફેક્ટરીઓમાં અને કાંઈક તો કચ્છની ફેક્ટરીમાં મોકલી દે છે, પણ ખેડૂતને દેવા માટે ખાતર આ સરકાર પાસે નથી એવી અમને શંકા છે. આ ખેડૂત તરીકે અમારી શંકા છે આ સરકાર ઉપર.
હાલમાં આપણે અન્ય ખેડૂત છે. વડીલ, હાલમાં જે રીતે ખેડૂતોને DAP ખાતર નથી મળતું, શું કહેશો?
નથી, અછત જ છે. 3-4 મહિનાથી નથી મળતું. અત્યારે બધું વાવેતર કરવાનું હોય, બરોબર, તો ખાતર તો છે નહીં, તો લોકો વાવે કઈ રીતે એમ?
એની વાવણી કરવાની અત્યારે?
અત્યારે ઘઉં, શેણા, ડુંગળી બધું વાવવાનું હોય ને.
તમારે કેટલી જમીન છે?
મારે 30 વીઘા જમીન છે.
તો અત્યારે રવિ પાક નહીં વાવો તો શું થાય? ખાતર વગર?
એ ખાતર વગરનું વાવવાનું, બીજું તો શું કરવાનું? નથી, ઉત્પાદન ઓછું આવે. પહેલાં ગૌઢિયા ખાતર વગરનો વાવતા હતી, પાણી કોરે જોડું પહેરીને આટા મારતા, એમાં અમારો વારો આવવાનો.
આપણી સાથે અન્ય પણ ખેડૂત છે. વડીલ, શું કહેશો, હાલમાં જે ખાતરની અછત છે?
સૌપ્રથમ તો આ સરકારે અમરેલી જિલ્લાને અછતમાંથી બાકાત કરી દીધો, એ એક મોટો માર છે. અને અત્યારે હાલમાં 2-3 મહિનાથી 12-32-16 DAP જેવા પાયાના ખાતરો મળતા નથી અને રવિ સિઝનની અત્યારે ફૂલ વાવણી છે.
એ બધા પગે ખાતર નહીં મળે, ઠેલી
ઘઉં, ચણા, સોયાબીન, ડુંગળી અને મળતું નથી છતાં ખેડૂતો વાવે છે, એટલે ઉત્પાદન ઉપર બહુ માઠી અસર થાય. એટલે સરકારે તાત્કાલિક આ DAP 12-32-16 જેવા પાયાના ખાતર છે એ મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ.
તમે આ વખતે કમોસમી વરસાદે બહુ નુકસાન કર્યું છે, એમાંય ખેડૂતોને નુકસાન થયું છે અને હવે માથેથી આ રવિ પાકમાં ખાતર નથી મળતું.
કમોસમી નુકસાનમાં તો બહુ મગફળી છે, કપાસ છે, એ બધું બળીને કંઈક તણાઈ ગયું ને બળી ગયું ને એવું બધું થયું, છતાં સરકારે અમરેલી જિલ્લાને બાકાત કરી દીધો રાહત પેકેજમાંથી. અમરેલી જિલ્લા રાહતમાં નથી આપ્યો, તો એ એમાં કાંઈ સરકારે વિચારવું જોઈએ. જે ખેડૂતને નુકસાન થયું એને મળવું જોઈએ.
પણ આ DAP ખાતર નહીં હોય તો હવે વાવેતર શેનું કરશો?
વાવેતર તો કરવું પડે, પણ ઉત્પાદન ઓછું આવે.
જે ખાતર વગર જે ઉત્પાદન થવું જોઈએ, ઉત્પાદિત થવું જોઈએ, એ વસ્તુ ઓછી થાય. પહેલાં એમ થતું ઉત્પાદન ન આવતું, ખાતર આવ્યા પછી જ ઉત્પાદન થવા મળ્યું, પછી દરિયાળી ક્રાંતિ થઈ.
આપણે અહીંયા ખેડૂતો વડીલ, ડીએપી ખાતર નથી મળતું, કેવી મુશ્કેલી?
ખાતરની તો ફૂલ અત્યારે જરૂર છે. આ વિના પાક ફેલ જાય, બરાબર છે? તો ઓલો પાક તો ફેલ ગયો, સરકાર આમાંય ધ્યાન દેતી નથી તો કરવાનું ખેડૂને હું? અમતા કે ખેડૂની સરકાર છે, તો ખેડૂની સરકાર આ છે? હું ધ્યાન દેતી નથી, આનું કરવાનું શું છે એને હવે?
સરકાર તો ડબલ ખેડૂતની આવક થાય એવી વાતો કરે છે.
હા, સરકાર એમ કહે છે કે ખેડૂતોને ડબલ ઉપજ આવશે. ડબલ ઉપજ શું આવે? આમાં 0 0 છે. ચોમાસું પાક તો ફેલ ગયો, પછી આ રવિ પાકે ફેલ જાય તો સરકાર શું કામની છે? આપણે આમથી સરકાર એમ કહે છે કે અમે ખેડૂની સરકાર છીએ, તો આ ખેડૂની સરકાર છે?
હાલમાં માનો ડીએપી ખાતર ક્યાંય નથી, અત્યારે ચણા, ઘઉં, સોયાબીનનું વાવેતર કરવાનું છે, તમને મુશ્કેલી કેવી નડશે હવે?
હા, મુશ્કેલી ઘઉંના પાકમાં જોઈ ડીએપી, પછી ડુંગળીના પાકમાં ડીએપી જોઈ, ચણાના પાકમાં ડીએપી જોઈ, તો હસોડું ડીએપી જ નથી. તો સરકારને આમાં કંઈક ધ્યાન તો દેવું જોઈએ ને. આમથી કે ખેડૂની સરકાર, ખેડૂની સરકાર, અને સરકાર કાંઈક ધ્યાન દેતી નથી. ડબલ ઉપજ લેવું, ડબલ ઉપજ, 0 0 થઈ ગયું ચોમાસાનું, હવે આમાંય 0 0 થઈ જાય તો કરવાનું શું ખેડૂને?
ચોમાસામાં 0 0 થઈ ગયું છે. તમે શું કહેશો વડીલ, ખેડૂતોને ખાતર નથી મળતું?
અમે ખેત મજૂર છીએ ભાઈ. ખેત મજૂર જો કંઈક ઉત્પાદન સારું આવે તો અમે કંઈક રળીએ ને એમાંય. એમાં તો હું બીજા અમે એમ કરવાના છીએ. ખેત મજૂર તો બીજો શું છે, સારી કંઈક ખેતી થતી હોય, સારા ખાતરો મળતા હોય, સારો કંઈક બિયારણ મળતું હોય તો કંઈક આમાંથી મળે, નકર તો શું મળવાનું છે ખેત મજૂરને? જે ખેડૂતોને જો કંઈક લાભ થાય તો અમને લાભ થાય, મજૂરોને.
ખેડૂતો સાથે ખેત મજદૂરો પણ પરેશાન છે. વડીલ, આ વખતે તમારે રવિ સિઝનમાં બહુ મુશ્કેલી થઈ છે, એક જગ્યાએ કે ખાતર નથી, તમે ક્યાં ક્યાં તપાસ કરી?
અમે તો અમારે આ મંડળી છે, સહકારી મંડળી, સંઘ છે, જિલ્લા સંઘ છે, અમરેલી છે, બધી જગ્યાએ તપાસ કરી, પ્રાઇવેટ વેપારીને તપાસ કરી, છતાં ખાતર ક્યાંય મળતું નથી.
સરદાર ખાતર મળતું એ કેમ નિગમમાં નથી મળતું?
હવે એ સરદાર ખાતરમાં એવું છે, મારો અનુમાનનો અંદાજ એવો છે કે આ જે ખાતર બનાવતી કંપનીઓ છે એને જે સબસિડી દેવાની થાય છે એ સરકાર ચૂકવી નથી શકવી. હજારો કરોડ રૂપિયા સબસિડી સરકારને દેવાની છે કારખાનાવાળાને, એટલે કારખાનાવાળાએ ઉત્પાદન બંધ કરી દીધું એવું મને લાગે છે.
પણ હવે માનો રવિ પાકમાં તમારે આ નહીં આવે ડીએપી તો ઉત્પાદન કેવું આવશે?
ઉત્પાદન ઝીરો ઝીરો, હાવ શૂન્ય થઈ જાય, વાવે એટલું જ થાય, બસ વધારે ન થાય ખાતર વગર કાંઈ.
તમે શું કહેશો અશ્વિનભાઈ, ખેડૂતોને અત્યારે કેવી મુશ્કેલી આખા જિલ્લામાં?
આખા જિલ્લામાં સૌપ્રથમ તો આ ખાતરની મુશ્કેલી છે, જે ડીએપીની ખાતર છે, 12-32-16ની મુશ્કેલી છે. જો આ 12-32-16 અત્યારે ન મળે, અત્યારે જે ખેડૂત વાવેતર કરે છે એ 12-32 વિના અને ડીએપી વિના ઉત્પાદન ઓલું વાવેતર કરે છે તો આ વાવેતર કાંઈ થાય નહીં. જેટલું વાવે, ભાઈએ કીધું એમ, જેટલું વાવે એટલું જ ઉત્પાદન થાય, તો એમાં ઘણી બધી મુશ્કેલી છે. ચોમાસા પાકમાં તો હાવ નિષ્ફળ ગયું. સરકારે રાહતમાંથી બાકાત કરી દીધા છે, એમાં પણ નુકસાની છે અને આમાં ખાતર નહીં મળવાના કારણે નુકસાન, એટલે સરકારને આ વર્ષે તદ્દન નિષ્ફળ છે અમરેલી જિલ્લો.
ચૂંટણી ટાઈમે તો બહુ નેતાઓ વચનો આપે છે, પરંતુ કેમ ખેડૂતો પ્રત્યે કાંઈ હિત નથી વિચારતી?
માત્ર વચનો આપે છે, વચનોની સરકાર છે, વચન સિવાય બીજું કંઈ કરતા નથી. માત્ર ટીવી અને મીડિયા ઉપર વાતો કરવાની, એવું ગ્રાઉન્ડ લેવલે કોઈ દિવસે જો સરકાર જોવા આવે, જો મોટા નેતા જોવા તો એને ખ્યાલ આવે કે ખેડૂત કેટલા પરેશાન છે, કેટલા દુઃખી છે.
ડીએપી ખાતર વગર અમરેલી જિલ્લાના ખેડૂતો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે અને હાલમાં અમરેલી જિલ્લામાં ડીએપી ખાતર ન હોવાને કારણે રવિ પાકનું વાવેતર કરતા ખેડૂતો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે અને ડીએપી ખાતર માટે દર દર ભટકી રહ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી, આપને એક વિનંતી કરવા માંગુ છું અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે. અમરેલીની અંદર અતિવૃષ્ટિ, ખૂબ જ નુકસાન, જિલ્લાને આપણે વળતર નામે મીંડું આપ્યું, જિલ્લાને વળતરમાં તમે બાકાત રાખ્યો. ફરી વખત ખેડૂતને પોતાનો પાક નવો વાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમરેલી સાથે આખા ગુજરાતની અંદર ખાતરની ખૂબ જ તંગી તો નહીં કહું, પણ ખાતર મળતું જ નથી. ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાત, બધી જ પ્રકારના સ્લોગન વાળું આ ગુજરાત, મા પીરસનારી મોસાળે જમણવાર. જ્યાં હું બેઠો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપની સરકાર છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતનો ખેડૂત, અમારા જિલ્લાના ખેડૂત પાયમાલ પરિસ્થિતિમાં જતા જાય ત્યારે સરકારશ્રી આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડાક બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે. અત્યારે વાવવા માટે ખૂબ જ તકલીફ છે ત્યારે ડીએપી ખાતરની જે અત્યારે ખેડૂતને જરૂરિયાત છે પૂર્ણ કરો તો તમારી મહેરબાની. ધન્યવાદ.
ફારૂક કાદરી, gujarat Tak, અમરેલી.